ચલો મિત્રો, નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આજે ખૂબ જ મોટી અપડેટ તમારી સામે આવી રહી છે કે મિત્રો, ટૂંક જ સમયની અંદર મિત્રો નોટિફિકેશન આવી છે, બરાબર છે? તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય, ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ કરીને મિત્રો, અમારો અવાજ પ્રોપર તમારા સુધી આવી રહ્યો છે, જરા મિત્રો કન્ફર્મેશન આપી દેજો. અને ત્યારબાદ મિત્રો આપણે ધમાકેદાર નોટિફિકેશનની ચર્ચા કરીશું, બરાબર છે? તો મિત્રો, સૌપ્રથમ વિડીયોને લિંકને વધુમાં વધુ શેર કરી દેવાની છે. તો મિત્રો, શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક 2026 જાહેરનામું મિત્રો આવી ગયું છે. 5/2/2026 શિક્ષણ વિભાગ સચિવાલય સચિવાલય ગાંધીનગર 29/4/2026, 29/4/2026 થી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે દ્વિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિરુચિ કસોટી ટીચર એપ્ટિટ્યુડ ટેસ્ટ TATના આયોજન બાબતે ઠરાવ કરવામાં આવેલ છે. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020માં વિદ્યાર્થીઓને 21મી સદીના કૌશલ્ય જેવા કે કમ્યુનિકેશન, ક્રિટિકલ અને ક્રિએટિવિટી થિંકિંગ, પ્રોબ્લેમ સોલ્વિંગ વગેરે શીખવાની ભલામણ છે. આ ઉપરાંત વિદ્યાર્થી વ્યવસાયિક કૌશલ્યો અને વોકેશનલ સ્કિલ શીખવાની પણ ભલામણ કરવામાં આવેલી છે. આ માટે મિત્રો ખાસ કરીને વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ થાય અને ભવિષ્યમાં શિક્ષકોની જરૂર પડે તેવા સાક્ષરી વિષયો સાથે, જેવા સાક્ષરી વિષયો સાથે આંતરશાખા કે બહુશાખા કે કૌશલ્યો ધરાવતા હોય તેવા વિજ્ઞાનના સ્નાતક પાસે સાહિત્યનું જ્ઞાન અને વાણિજ્ય સ્નાતક પાસે વિજ્ઞાનનું જ્ઞાન હોય અને વિનિયનના સ્નાતક પાસે વાણિજ્યનું પણ જ્ઞાન હોય તેવા શિક્ષકોની જરૂરિયાત ઉપસ્થિત થશે. આવા શિક્ષકો પોતાના સાક્ષરી વિષયના તજ્ઞતાને સાથે સાથે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય જરૂરી એવા કોમ્પ્યુટર, વ્યવસાયિક શિક્ષણ, ચિત્ર, સંગીત, કલા, ખેલકૂદ વગેરે જેવા કૌશલ્યો પણ શીખવવામાં સક્ષમ હશે. બદલાતા જતા શૈક્ષણિક વિશ્વમાં આગામી સમયમાં શિક્ષકોને સતત નવું નવું શીખવવાની અનિવાર્યતા ઊભી થઈ છે. સાથે સાથે બદલાતા શૈક્ષણિક પરિપ્રેક્ષમાં આવનારા સમયમાં શાળાઓમાં શીખવાના વિષયો, વિષય વસ્તુમાં થનારા ફેરફારને પહોંચી વળવા વિદ્યાર્થીઓના તથા શિક્ષણના હિતના ઉપરોક્ત કૌશલ્યો ધરાવતા શિક્ષકોને ઓળખવાની એક ચોક્કસ પદ્ધતિ વિકસાવવાની જરૂર છે. બરાબર છે? તો મિત્રો, તમારે અહીંયા તો જોઈ શકો છો, એમાં ઠરાવ શું છે આપણો, બરાબર છે? એ તમારે મિત્રો ખાસ જોવાનો છે, બરાબર છે? વધારે પડતો આપણે સમય તમારી પાસે વાંચવામાં નથી લેવાનો. તો શિક્ષક અભિરુચિ કસોટી 2026નો કાર્યક્રમ તમે જોઈ શકો છો મિત્રો. ખાસ કાર્યક્રમ છે આપણો 5/2/2026 એટલે જાહેરનામું થયું છે, આજે પ્રસિદ્ધ થયું છે મિત્રો. ઉમેદવારો ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે સમય છે 10/2થી 19/2 સુધી છે. ઓનલાઈન ફી ભરવા માટે 10/2થી 20/2 છે. પ્રાથમિક પરીક્ષાની તારીખ પણ મિત્રો જાહેર થઈ ગઈ છે, 29/3/2026 છે. મુખ્ય પરીક્ષાની તારીખ મિત્રો મે મહિનામાં આયોજન થવા જઈ રહ્યું છે, બરાબર છે? તમે મે મહિનાની અંદર તમે મુખ્ય પરીક્ષા પણ આપી શકશો, એટલે બહુ ઝડપી છે, બરાબર છે? તો મિત્રો, અહીંયા એસ કોલ કરીએ છીએ. ગુજરાતી માધ્યમ માટેના વિષયો છે એકાઉન્ટ એન્ડ કોમર્સ, બાયોલોજી છે, કેમિસ્ટ્રી છે, કોમ્પ્યુટર છે, ઇકોનોમિક્સ છે, ઇંગ્લિશ છે, જિયોગ્રાફી છે, ગુજરાતી છે, હિન્દી છે, હિસ્ટ્રી છે, એગ્રીકલ્ચર છે, મેથ્સ છે, ફિલોસોફી છે, ફિઝિક્સ છે, પોલિટિક્સ સાયન્સ છે, સાયકોલોજી છે, સંસ્કૃત છે, સોશિયોલોજી છે, સ્ટેટિસ્ટિક્સ છે, ફિઝિક્સ એજ્યુકેશન છે, સોશિયલ સાયન્સ છે, બરાબર? આ તમામ વિષયો મિત્રો તમે જોઈ શકો છો. વર્ષ 2023માં TAT HS ભૂગોળ વિષય સંદર્ભે નામદાર કોર્ટમાં SCA number 15923 of 2024 અને SCA number 17183 of 2025 અન્વયે સમાંતર કેસોને આખરી ચુકાદો ભૂગોળ વિષયની પ્રવર્તમાન પરીક્ષાના સંદર્ભમાં લાગુ પડતા વિદ્યાર્થીઓ તેમજ તે સંદર્ભની પરીક્ષાઓ સંબંધિત માન્ય અને બંધન કરતા રહેશે, બરાબર? ભૂગોળ વિષય માટે જે મિત્રો છે બંધન કરતા રહેશે. મિત્રો, ખાસ શૈક્ષણિક લાયકાત છે. નોંધાયેલ સરકારી, ખાનગી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સંબંધિત વિષયમાં શિક્ષક તરીકે ઉમેદવારી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલ થયેલ તેમાં વખતો વખત સુધારા વધારા શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા ઉમેદવારો જ આ શિક્ષક અભિરુચિ કસોટીમાં ઉપસ્થિત થઈ શકશે. શિક્ષણ લાયકાત મિત્રો તમે જોઈ શકો છો. અને પરીક્ષાની ફી છે મિત્રો અનામત માટે 400 રૂપિયા છે અને જનરલ માટે 500 રૂપિયા છે.
પ્રાથમિકનું માળખું પણ મિત્રો આવી ગયું છે. પ્રાથમિક પરીક્ષા માટે શું માળખું છે, બરાબર છે? તો તમે જોઈ શકો, 100 માર્ક્સનું પેપર છે. વિભાગ એની અંદર બંધારણની મૂળભૂત ફરજો છે, ગુજરાતી સાહિત્ય છે, રાજનીતિ અને શાસનશાસ્ત્ર છે, બરાબર? શિક્ષક અભિયોગ્યતા 35 ગુણનું છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન 15 માર્ક્સનું છે. બહુ સરસ બાબત છે ભાઈ. કુલ 35 માર્ક્સમાંથી 10 માર્ક્સનું ફિલોસોફી છે. મનોવિજ્ઞાન છે 15 માર્ક્સનું. વર્ગ વ્યવહાર 10 માર્ક્સનો છે. તાર્કિક અભિયોગ્યતા 15 માર્ક્સનું છે મિત્રો, બરાબર? ગુજરાતી ભાષાકીય લેખન વાંચન કૌશલ્ય 15 માર્ક્સનું છે. જોડણી છે, વિરોધાર્થી, સમાનાર્થી, વિરામ ચિહ્નો છે, પર્યાયવાચો છે, બરાબર? અંગ્રેજી છે 15 માર્ક્સનું. વિષય બેને 100 માર્ક્સના વિષય વસ્તુ છે અને એના વિષય વસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નો પણ 20 માર્ક્સનો સમાવેશ કરવામાં આવેલા છે. મુખ્ય કસોટીનું સ્વરૂપ છે. પ્રાથમિક કસોટી કટ ઓફ કે તેથી વધુ ગુણ મેળવતા વિદ્યાર્થીઓને મુખ્ય કસોટી યોજાશે, જે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની રહેશે. આ કસોટીમાં પ્રશ્નપત્રનું માળખું નીચે મુજબનું રહેશે. મિત્રો, લેખિત છે, કટ ઓફ રાખ્યું છે, એનાથી વધુ માર્ક્સ મેળવવાના છે, બરાબર છે? તેનું માળખું પણ તમે જોઈ શકો છો, બરાબર? અંગ્રેજી માટે છે મિત્રો, ખાસ જોઈ લેવાનું છે, બરાબર? અને મિત્રો, આની પીડીએફ તમારે જોઈતી હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમે પીડીએફ તમને પણ આપી દઈશું મિત્રો, કારણ કે પીડીએફ પણ તમારા માટે જરૂરી હશે. ઓનલાઈન અરજીની રીત છે. અરજી કઈ રીતે કરવી એ પણ તમારે શીખવી હોય તો માહિતી મળી જશે, ચિંતા કરવાની તમારે કોઈ જરૂર નથી મિત્રો. ફી ભરવાની પદ્ધતિ આપેલી છે, બરાબર? દેખો, સાહેબે સહી પણ કરેલી છે. ઠરાવ છે 21નો. નવીન જોગવાઈઓ એડ કરી છે, તમે જોઈ શકો છો, બરાબર છે? કારણ પેજ ત્રાસું છે એટલે મિત્રો તકલીફ રહેશે વાંચવામાં. ઠરાવ બધા એ એડ કરેલા છે, જોઈ શકો છો આપ નવીન જોગવાઈ, બરાબર? એટલે પીડીએફ મિત્રો મળી જશે, પીડીએફમાં જોઈ લેજો, બરાબર? મિત્રો, આ બધી જોગવાઈઓ છે, નવીન જોગવાઈઓ ખાસ યાદ કરી છે, બરાબર?
વિષયો છે. બીએ સમાજ વિદ્યા બીઆરએસ, બરાબર, બીએ છે, બીએ છે. સામાજિક વિજ્ઞાન માટે બીએ સમાજ વિદ્યા અને વિરાસત બીએ એસ છે, બરાબર. આ બધા મુદ્દાઓ એડ કરેલા છે, તમે જોઈ શકો છો, બરાબર. તમામ વસ્તુની પીડીએફ તમને ખાસ મળી જશે, ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, બરાબર છે. ચેનલને મિત્રો આજે સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં જે આપેલા બેલ આઇકન છે એને પણ મિત્રો ખાસ પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે, બરાબર. અને શાખા માટે જે અહીંયા પીજી ડિપ્લોમા બીજા બધા મિત્રો એડ કર્યા છે, બીએ બીકોમ અને બીએ સંબંધિત દિવ્યાંગ ક્ષેત્રની સ્પેશિયલ બીએડ ઇન્ટિગ્રેટેડ કોર્સ પણ સમાવેશ કરેલો છે. ઉચ્ચતર માધ્યમિક માટે તમે જોઈ શકો છો બીએડ સ્નાતક કક્ષા અને અનુસ્નાતક કક્ષાનું બીએડ મિત્રો દેખો, આ બધું એડ થયેલું હોવું જોઈએ. ઠરાવ છે મિત્રો 19/12/22નો છે, તમે જોઈ શકો છો, બરાબર. પાછી મિત્રો પ્રિન્ટ 83 આવી ગઈ છે, પ્રિન્ટ 83 આવી ગઈ. 23 29/4/23નો ઠરાવ છે મિત્રો નવી શિક્ષણ નીતિનો, એ મિત્રો ખાસ જોવાનો છે. દેખો પ્રિલિમ પરીક્ષા માટેનો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સિલેબસ પણ આપી દીધો છે, બરાબર. એ તમારે જોઈ લેવાનો છે. મેન્સ માટેનો છે સિલેબસ, બરાબર.
તો મિત્રો, અહીંયા છે માધ્યમિક શાળાઓ માટે બીએ, બીએસસી, બીકોમ, બીઆરસી સાથે ઇન્ટિગ્રેટેડ બીએડ વ્યવસાયિક લાયકાત હોવી જોઈએ મિત્રો. ઉચ્ચતર માધ્યમિક માટે મિત્રો એમએ, એમએસસી છે, બરાબર. ઉક્ત ઠરાવ નકલ આપની તાબાની તમામ માધ્યમિક ઉચ્ચ શાળામાં જાણ થતા કાર્યવાહી સ્વરૂપ મોકલી આપશો. 23નો ઠરાવ છે. ઠરાવ ખૂબ બધા થયેલા છે, અઢળક છે, બધું વાંચી ના શકાય, બરાબર. ખોટો તમારો સમય બગાડવાનો નથી મિત્રો. મેન તમે જે ઉચ્ચતર માધ્યમિકની એક્ઝામ આપવા માગો છો એ મિત્રો માટે સ્નાતક અને અનુસ્નાતક કરેલો હોવું જોઈએ અને બીએડ કરેલો હોવું જોઈએ. બધા મિત્રો આપી શકશે, બરાબર. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. બિન સરકારી અને શાળા આચાર્ય, માધ્યમિક શિક્ષક. 23. આ બી ઠરાવ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. આ બી વાંચી શકાય. હા મિત્રો, લેટેસ્ટ ઠરાવ લાગે છે મને, બરાબર. દેખો, અહીંયા સુધારા વધારા થયા છે વિષય વસ્તુની અંદર, બરાબર. કોષ્ટક નંબર 2માં જોઈ શકો છો. અને મિત્રો, 26માં 27 1 26 આપણને જે ઠરાવ મળ્યો હતો એ, બરાબર. તો ખાસ આ મહત્વનો છે, થોડા સમય પહેલાં જ મળ્યો છે આપણને, પણ આ મહત્વનો છે, બરાબર. ઠરાવમાં શું છે કે 55% ગુણ મેળવેલ ઉમેદવાર મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. 55% ગુણ હોવા જોઈએ, બરાબર. અને જનરલ માટે મિત્રો 60% છે, બરાબર. તો સતીશભાઈ આ ઠરાવ કરેલો છે. તો મિત્રો, આ બધા જ ઠરાવ મળી ગયા તમને. તો મિત્રો, આ છે આજની આપણી અપડેટ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ તમામ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.